અંકલેશ્વર શહેર ગ્રામ્ય વિસ્તારોમાં હવા પ્રદૂષણની ધુમ્મસિયા ચાદર છવાઈ હતી. અંકલેશ્વર શહેર જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં રાસાયણિક પ્રદૂષણ ફેલાઈ જતા લોકોએ મોઢે રૂમાલ બાંધવા પડ્યા હતા. સવારથી જ કમોસમી વરસાદને લઈને વાતાવરણ ઠંડુગાર બન્યું છે.
પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા વાતાવરણીય ભેજ જોવા મળતા જ ત્વરિત ઇન્સ્યુલેટર ચીમનીઓ બંધ કરવાની સૂચના હોવા છતાં તંત્ર સૂચનાને ધોરીને પી જનાર બે જવાબદાર ઉદ્યોગકારો ઇન્સ્યુલેટરો ચાલુ રાખતા અંકલેશ્વર શહેર ગ્રામ્ય જીઆઈડીસી વિસ્તારોમાં પાંચથી આઠ કિલોમીટર વિસ્તારમાં બસ પ્રદૂષણની ધુમ્મસરૂપી ચાદર છવાઈ ગઈ હતી. કમોસમી વરસાદી માહોલ વચ્ચે અચાનક વાતાવરણ ઠંડુગાર થતાં જ ઇન્વર્ઝનને લઈને હવા ઉદ્યોગકારો દ્વારા છોડવામાં આવેલ તત્વો જમીન લેવલ ઉપર આવી ગયા હતા ને એક પ્રદૂષિત હવાનું આવરણ છવાઈ ગયું હતું. તીવ્ર વાસ સાથે આ મોટા પાયે થયેલ હવા પ્રદૂષણની ફરિયાદ પાનોલીથી લઈને અંકલેશ્વરના દીવા, સજોદ, અંદાડા, ગડખોલ, પિરામણ સહિત અનેક ગામોમાં ફરિયાદ આવી હતી. મોટાભાગે ઉદ્યોગોના ઇન્સ્યુલેટરો ચાલુ રહેતા હવા પ્રદૂષણ વધુ ફેલાયું હતું. અચાનક વાતાવરણમાં થયેલા બદલાવ બાદ જીપીસીબી દ્વારા પણ મોનિટરિંગ શરૂ કરી ઉદ્યોગોને ઇન્સ્યુલેટરો ચાલુ ના રાખવા તાકીદ કરી હતી.